અરવલ્લી જિલ્લાના ધનસુરાની માંગલ્ય રેસિડેન્સી સોસાયટીમાં પાણી ભરાયા. માંગલ્ય રેસિડેન્સી ધનસુરાની સોસાયટીમાં વરસાદી પાણી ભરાતા સોસાયટીના રહીશો દ્વારા ગ્રામ પંચાયત અને મામલતદાર, નાયબ કલેક્ટરની લેખિતમાં રજૂઆત કરવામાં આવી, છતાં પાણીનો કોઈ નિકાલ થયો નથી ના આક્ષેપ સોસાયટીમાં રહેતા મેહુલ પટેલે લગાવ્યા છે. માત્ર પંચાયતવાળા આવ્યા અને કોઈના ઘરમાંથી નિકાલ કરાયો, તેને કલેક્ટરને રજૂઆત કરી તો પાળો કરી બંધ કરાયો. હાલમાં સોસાયટીમાં પાણી જ પાણી છે, જેના કારણે ભયંકર રોગચાળા ફાટી નીકળે તેવી હાલત છે. રિપોર્ટર જયદીપ પાટિયા, અરવલ્લી.
હું મેહુલ પટેલ, ધનસુરા માંગલ્ય રેસિડેન્સીના રહીશ. હું આપને જણાવવા માગું છું કે 26/8/2024ના રોજ રાત્રે જે વરસાદ પડેલ હતો, જેના કારણે અમારી સોસાયટી માંગલ્ય રેસિડેન્સી, બાયડ રોડ, ધનસુરામાં પૂર જેવી પરિસ્થિતિ થયેલ છે. તો અનેક રજૂઆતો કરવા છતાં હજુ સુધી કોઈ યોગ્ય કાર્યવાહી પાણીના નિકાલ માટે થયેલ નથી. એસડીએમ સાહેબને પણ મેં રજૂઆત કરેલ હતી, તો એસડીએમ સાહેબને રજૂઆત કરવા પછી ટીડીઓ સાહેબ અને પંચાયતનો સ્ટાફ સ્થળની મુલાકાત લીધેલ છે, તો પણ યોગ્ય કાર્યવાહી થયેલ નથી. અને સરપંચ સાહેબશ્રીએ અમારી જોડે દાદાગીરી કરેલ છે. તેમને મને સામેથી ફોન કરીને બીભત્સ વર્તન મારી જોડે કરેલ છે, બાપ સુધી પાંચેલ છે. નાગરિકો જોડે આવી દાદાગીરી કરે એ ક્યાં સુધી યોગ્ય ગણાય?